નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. હાજર છે આપની સમક્ષ એક ન્યુ કોલ રેકોર્ડિંગ. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ઓડિયો સાંભળ્યા બાદ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમે આ ઓડિયો વિશે શું વિચારી રહ્યા છો. તો સાંભળો કોલ રેકોર્ડિંગ.
હા મનસુખભાઈ,
હો
મનસુખભાઈ બોલે ને?
હા.
હલો મનસુખભાઈ,
હો,
એ કેદુના બાપ, અમે સોમાહાની વાતના અમે ફોન કરીએ છીએ.
તમે કીને ફોન કરો છો? એટલે તમે કોણ બોલો?
અમે ઝીંઝુડાથી બોલીએ.
જીજુડા?
હા, મેંદરડા તાલુકો, જિલ્લો જુનાગઢ.
હો
આગળ આવ્યું આગળ આવ્યું હતું ને કે એવું એવું ક્યાંય ઘરઘરનું હોય તો અમને કહેજો એમ.
હા હા,
હવે ક્યાંય એવું હોય તો અમને ઠેકાણું કરી સાઠ વર્ષનું.
એટલે તમારે લગ્ન કરવા?
લગ્ન નહીં, ઘર ઘરનું કરવું. હવે આમાં એકલો માણસ છું.
એને પણ આ પછી તમે ક્યાં ગામથી બોલો?
અમે ઝીંઝુડાથી,
ઈ ગામ ક્યાં આવ્યું?
મેંદરડા તાલુકો.
મેંદરડા તાલુકો.
હા,
અને કઈ સમાજમાંથી બોલો?
કોરી કોરી ઠાકોર.
હા, તમારે તમારી ઉંમર કેવડી છે?
અમારી પચાસ વર્ષ છે.
પચાસ.
હા, એકલો પંજે છું,
એટલે બે પોઈન્ટે થવું છે.
એકલો જ છું.
હા, બીજી બાર બાય કરો બે પોઈન્ટ થઈ ને.
હા તો બે થઈ.
એટલે પણ બે પોઈન્ટ કરતા એક પોઈન્ટ સારું હો.
એ પણ આમાં મારી પાસે પિસ્તાવીસ જીવ છે, ઢોર મારી પાસે ગાયું છે,
શું છે?
ગાયું છે, ત્રણ ભેહું છે,
અને ગાવું કેટલી?
ગાયું છે બાર.
બાર.
હા,
હા
ત્રણ ભેહું છે
હા,
એટલે પાંચ હજાર નું દૂધ થાય છે મહિને.
એલા પણ તો તો સાદું દૂધ થાય છે.
એ તો વાત છે. મારા બાપ ચોમાસાની વાતનો ફોન કરો. આ એક ભાઈ આવ્યો, હું તો ફોન કરી દેના તો ક્યાંય ભળી જાય તો કોરે.
તો ગોઠવણી કરી. હાલો, તમારે ગામ કયું કીધું? ઝાંઝમેર.
ઝીંઝુડા, ઝીંઝુડા.
હા, જીજુડા.
અરે ભાઈ
જય માતાજી મનસુખભાઈ.
તાલુકોમાં તાલુકો મેંદરડા.
તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ.
ઓકે.
હવે આ ભાઈને હે ને
હા
ભાઈ કરી દો એટલે ભાઈને કઈ કામે નથી જવું પડે એમ.
હા,
એને એને ખાલી કલાક એકનું કામ હોય ઘરનું.
એક બાઈ છે પણ સિત્તેર વર્ષની છે. હાલ છે.
ભાઈ સિત્તેર વર્ષની હાલશે ભાઈ. આપણે શું કરવાનું છે મનસુખભાઈ ખબર?
હા,
આપણે એ ભાઈને ખાલી ભાઈને ખાલી વાહિદું કરવાનું છે, કલાક એકનું થાય એમ હોય વાહિદું.
પણ એ બાઈ નું વાહિદું આને કરવું પડશે એવી છે.
એવી નથી હોતી મનસુખભાઈ.
એટલે આમ એવું કે આના પાત્ર ભાઈને ગોતી દ્યો.
કેમ કે બાઈ બાવડું ચાલો તો ઊભી થઈ શકે એમ છે. બોલો એમાં કેમ કર્યું?
હા,
હા તો તમારે જો સેવા કરવી હોય, તમે આમથી ગાઉની સેવા કરો છો.
નહીં નહીં, સેવા નથી કરવી ભાઈ, એને એને ખાલી વાહિદું કરવું હોય એટલે હવારમાં કલાક એક ખાલી વાહિદું કરવાનું હોય, બાકી આખો દી એને આરામ કરવાનો. શું હોય બાકી આખો દી કાંઈ કામ ન હોય, હવારમાં કલાક એકનું વાહિદું હોય.
હા હા,
એવું કે આધા પાછું ગોતી ગયો ને.
તો ગોઠવણી કરી કાચ બેન કરીને આગળ આવવાનો
હા
તો એ ગોઠવણી કરી કહું ચાલો ને.
હા, તો આમાં કેટલી રિંગ કરો પાછી?
એ ભાઈ
હવે ફોન કરી દો તો કેટલી હવે ફોન કરું?
હા હા, તમારે તો ઓડિયો વાયરલ કરી એટલે બાઈ તો તરત જ મળી જાય.
હા તો ભાઈ ગોતજો ને યાર.
આપણે તો તમારો નંબર નાખ્યો એટલે તમારે બાઈ મળી જાય, એ કાંઈ વાંધો નથી.
હા તો આ નંબર છે મારો, આ નંબર માટે કેજો એટલે એ ભાઈને બતાવો ફોટા બોટા.
અને એમાં શું છે કે મોટી ઉંમરની બાઈ હોય
હા
તો પછી શું થાય, કદાચ ત્યાં આવ્યા ભેગો સીધો દાડો કરવો પડે, એ ખોટું ને
નહીં નહીં,
હે?
એવું ન હોય બધું કઈ હાવ પછી તો દાડા કરવાની ન લેવાય.
કેમ કે આજ કદાચ ઘરઘણું કર્યું ને અઠવાડિયામાં કદાચ તો બેહણું રાખવું પડે તો.
એ વાત છે હાચી હો.
હે
આમાં તો ભાઈ એની પાસે ગાયું છે રેડી.
તો કદાચ ગામના બધા દાંત કાઢે ને કે હા ઘરે કહેવાય ઈ તો કઈ એનું જ બેહણું.
ગામના દાંત કાઢે કાઢે, પછી ભલે ને ગામના દાંત કાઢે,
અરે બે દી પૂરતી જોતી હોય તો ગમે એની માંગી આવી આપણે.
જેથી પૂરતું છે ને માંગવા આવી
ઠીક, નકર આપણે એક બે દી વાહિદું કરવું હોય ને તો એ તો દાડીએ આવે કોક.
એમ તો જોતી.
એટલે વાહી સાણ વાહિદા કરવા પૂરતું જોઈએ છે, ભેગા રોટલા ને શાક ને બધું બનાવવા પૂરતું જોઈએ છે.
જો તમે મારી વાત સાંભળો, સાંજે રોટલા શાક કરી દેવાના,
આપણે આ જે બાય કરી એની પાસે કેટલું કામ કરાવવાનું છે એ લખાવવાનું.
બે ને એક પાવ વાહીદું,
હા, એટલે ઢોરનું ઘરનું.
ઘરને એ વાહીદું એક પેલા, અને બપોરના ટિફિન કરી દેવાનું,
હા,
પછી આખો દિવસ કઈ કામ નહીં કરવાનું, સાંજે એક રાંધી લેવાનું, બસ પૂરું.
હાલો તો કેટલા વાગે સવાર વહેલું ઉઠવાનું?
પાંચ વાગે,
હે,
પાંચ વાગે.
પાંચ વાગે.
હા
આપણે હું એને બધું કેવું પડે ને ભાઈ, આટલા વાગે વહેલું ઉઠવાનું, આટલા વાગે હવાની કામ.
ભલે ને,
અને મૂળ આપણે જે હોટલમાં મેનુ દઈએ ને એમ આપણે ભાઈને મેનુ દઈ દઈએ કે આ રીતે આપણે કામ કરવાનું.
એટલે ભલે એ પાંચ વાગે ઉઠીને રમતા ચા પાણી કરે, પછી ઢોર વહી જાય, પછી પેલા વાહીદું કરે
એને ઢોરના પોદરા કોને ઢળવાના?
એ બાઈ ને હો.
બાઈને ઢળવાના.
આ ભેગા આ કરજે, પછી ઢગલા કરજે ને એ નાખી દેવાના બાઈ ઉકેલામાં.
ઠીક ઠીક ઠીક. પછી એના સાણા થાપવાના કે એના હળાયા કરવાના છે?
નહીં નહીં, ઉકેલામાં હો.
ઠીક ઠીક ઠીક. તો તો ખાતર કરતા જશે.
હે
તો તો ખાતર કરતા છો.
હા, ખાતર ખાતર.
તો તો થઈ ગયા. હાલો એ ઓકે, હાલો બધી આપણે આ ગોઠવણી કરી. હવે આ ઓડિયો રહ્યો બાય માટે એ આપણે વાયરલ કરવો જ નથી કરવો?
કરો કરો.
હા ભાઈ, તમારે કોઈ પરિવારમાં છોકરામાં ક્યાંય કાંઈ પ્રોબ્લેમ થાય એમ નથી? કુટુંબ ક્લેશ કાંઈ બને એમ નથી ને?
નહીં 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 નહીં
આ નકર પછી કાંઈ વિવાદ થાય કે ભાઈ આ ઓડિયો વાયરલ નહોતો કરવો ને હવે કાઢી નાખો ને એવા અમારા પછી ફોન આવે છે કે ભૂલથી કર્યો તો ને એને ભાન નહોતી, કાંઈ માનસિક બીમાર હતા ને આવું કાંઈ થાય એમ નથી ને?
નહીં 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 નહીં. આ તો હું એને લગ્ન કરવા છે ને ભાઈ ને નાઈટમાં આપણે પૂછી લીધું.
હા હા
એ કોઈ નથી બોલે એમ તમતારે.
હા. અને આપણે એમાં કોઈ બીજી જ્ઞાતિની બાઈ હોય તો હાલે કે પછી કઈ?
હા હા હા
હે,
હા હા, એને ઘર ઘણું કરવું બસ ખાલી.
અઢારેય વર્ણમાંથી ગમે ઈ નાતની બાઈ હોય તો હાલશે?
હા, અને પાછી જાવી ન જોઈએ
હે,
પાછી લઈ નહીં રહી ને.
વય નો જાય. તમે આટો મારવા મોકલો જાય, બાકી જાય વાય નહીં.
હા, તો એ
ઈ તો બાબાનો જીવ લઈને જાય, કઈ એમ નો જાય.
તો ભલે બાઈ તો અહીં રહી જાય ને
બેમાંથી એકનું ગમે એનું બેહણું કર્યા સિવાય ઈ નો જાય, ઈ તમે ગેરંટી દઉં.
તો જવાબ નહીં તો એને અમને તમે મકાઈ કાંટે કરી દઈએ રેડી.
જો જો બાઈ ટકી ગઈ ને તો આ બાપાનું બિહાણું કરવું પડશે,
હા, બાપા કે એવું પછી મિલે છે ભાઈ.
અને જો નો ટકી તો આ બાઈનું બિહાણું થઈ જાય.
હા
કાંઈ ગમે બેમાંથી એક ઘા. હે, એમાં તમારી મંજૂરી છે ને?
અને બાઈ પાછી જાવી ન જોઈ,
એટલે ક્યાં જાવી નથી?
પાછી એને માવતર આવી કે ગંજેરો કરીને વહી જાય એની ન
અરે તો એના માવતર આટો મારવા જાય ને હું તમારું કરું?
ભલે એટલે મારા પછી આટો મારવા જાય.
એ તો પછી આ બાબાને લેતી જાય ને.
હા,
હે
એમ તો યુવાન છે હજી કરેલા જેવો છે.
બાબો
હા
કાંઈ વાંધી તો ઢોરના રોલા ગાઉના ભેહુના દૂધ કાઢા એટલે આડો ફાટાય છે ઈ તો.
હા, અરે ભાઈ ભાઈ આજે વગડે પીએ, આજે વગડે દૂધ પીએ હો.
હે હા, પણ કઈ ડાયરેક્ટ નો પીતા હો, બે બે માથા પડશે મરી જાઓ.
હા,
બાય કરવાને બદલે ક્યાંક બેવણું થઈ જાય.
ના ના,
હમણાં અમારે બાબો છે ને ડાયરેક્ટ પીતો તો માથે બે પડી મરી ગયો.
હવે આ બાબો ડાયરેક્ટ નથી પીએ,
તો વાંધો ના,
આ ડોલમાં લઈને પીએ એમ છે.
એ કાંઈ વાંધો ના. હાલો, તમે તમારો ફોટો મોકલો બાપાનો.
એ આપણી મોકલો. હાલો હાલો.
હા મોકલી દો હમણાં, જો વાયરલ કરું ને એટલે હમણાં કલાકમાં જ પરણી જાય મને.
હા, ચાલો આપણી વાયરલ કરાવો નાખું હો.
હા નાખો નાખો. પણ આમ જો સારો ફોટો નાખ્યો ને બાયું ક્યાંક સીધા ત્યાંથી ક્યાંક થાય ગયા ચડાવવાની.
હા,
હાય લાડડો હોય લાડડો તો ક્યાંક ગાયનું ઓલા મંગલ ગા ગીત ગાવાને બદલે ક્યાંક સીધો આજો ચડાવવાની.
હા, બધા ના ફોટો મોકલો.
એ લીમડી ના લાંબેરા પાન હાય લાડડો. હાલો ક્યાંક ગીત ગાવાનું પછી આજો તલાવથી
પછી એટલે આ તો મારી જાવ ભાઈ ઘેરે.
કેના ઘરે?
હા, બાપાને ઘેરે.
ત્યાં પછી આ સાણ વાહિદા કરાવવાનું કે છે, ત્યાં કોઈ કેમ આવું?
એટલે તમને થોડુંક કહેવાય કે મનસુખભાઈ,
આવ્યા ભેગા કે અમે વાત તો કરી હતી સાણ વાહિદા ની, એટલે હું ત્યાં મારે મળવા આવું.
તમને તો કહેવાય ને અમારે.
હા તો વાંધો નહીં. આ દૂધ ખવડાવવું જો,
અરે દૂધ કેટલું વાંચતા બની ગઈ પછી
હાથ ફેટનું દૂધ હોય ને, હાથ ફેટનું દૂધ ને બાજરા રોટલો ને મરચું એટલે કાંઈ ને કટે નહીં, પૂરું થઈ ગયું.
અમે દૂધ કેટલું થાય ખબર?
હા
પાંત્રીસ લીટર દૂધ હવા આવી જાય.
શું છે?
પાંત્રીસ લીટર દૂધ થાય હવા આવી.
મારે જ હવે હું અમે એટલું બધું પી ન ગયું એટલે તમે રોજ પી દૂધ પીતા હો ને એટલે તમારે પાચન થઈ જાય.
હા,
હું જાજુ પી ગયો મરી જાઉં. આ બધા આ જાડી સાંભળી વાળા હોય ને પી કે બાપા અમારું કામ નથી, અમારે તો ઓતરી ફાટી ગઈ.
તો તમારું તો એવું થઈ જાય. આના બાપાનો ફોટો મોકલો.
કેમ કે ભે એક અજર જનાવર,
હા,
એ પાડા હોય ને એ ભે નું દૂધ પાચન કરીએ કે બાકી આપણું કામ નથી ભાઈ.
આવા બધું જનાવર જોવા એટલે જનાવર જોવા
એ હા એટલે ઈ પાચન એને થાય બાપા, અમારું કામ નહીં. અમે તો ગાઈડને જો દૂધ અંદર હલવાનું હોય ને તો દવા લેવી પડે.
કેવું થઈ ગયું.
હું કાલ પમથી ભેયનું દૂધ પી ગયો ને તો મારી બુદ્ધિ ખતમ થઈ ગઈ, માંડ મેરાયું. પાડાની કોઈને ગાંગરેજ કરતો હતો સમજ્યા?
હાલો, બાપાનો ફોટો મોકલો, મેં ફોન કર્યો.
હાલો મોકલો મોકલો. એ બાપાને પછી વાત કરી દે બરાબર ભાઈ.
બાપા હવે મંજૂર છે ને ભાઈ?
અને તમારું તમારું નામ શું છે?
મારું નામ અક્ષયભાઈ મુકેશભાઈ ઉમરેટિયા.
હે,
અક્ષયભાઈ મુકેશભાઈ ઉમરેટિયા.
તમે દેવી પૂજક લાગો?
નહીં નહીં, પટેલ.
લેવા પટેલ?
હા,
હા, એના પર તમે તો પટેલ ને કોળી બધા હારે રહ્યો છો, હું મજા આવી.
આપણે તો આવી ગયો આવે છે પ્રેસની વખત.
ઓકે ભાઈ, કાંઈ ઉપાધિ ન કરતા, થઈ જાય આનું ગોઠવાઈ જા,
હવે આ હતા માલ તો હું જોવા જાઉં છું, અડધો માલ તો હું જોવા જાઉં. હાઈ જવા
આનું કામ ઓમ ગોઠવાઈ જાય અને કામ ઓમ ગોઠવાઈ જાય.
ગોઠવું છે ને ભાઈ, એટલે અમે વાત હોય છે આ બીજી.
ઓકે હાલો ચલો હાલો, હા ફોટો મોકલો કઈ કા.